કેમ છો મિત્રો, મજામાં ને? Mota kalavad Vlogમાં આપનું સ્વાગત છે. મિત્રો, ડેલી વિડીયોમાં આપનું સ્વાગત છે. તો વિડીયો કેવા લાગે અને અમને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને અમે અવનવા વિડીયો તમારી સમક્ષ બનાવી શકીએ. તો આજે આપણે આગળનું પ્લાસ્ટર તો થઈ ગયું છે અને આજે સીડીવાળી દિવાલ એ આજે આપણે લેવાની છે. તો આપણે ટાઈમ બગાડ્યા વગર કરી દઈએ કામ start.
The neon signs light up the night. Electric hearts in a city so bright. We're chasing dreams through pixel streams, dancing shadows under glowing beams. Let the rhythm take control. Feel the beat, ignite your soul. Colors flash, they paint the air. Hold the moment, nothing compares.
તો મિત્રો, સીડીની આપણે ડિઝાઇન કરી નાખી છે પટા, જુઓ જોઈ લો, આ આપણે ડિઝાઇન બનાવી છે. જોઈ લો, મસ્ત ડિઝાઇન છે. ડિઝાઇન તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. કેમ છે મિત્રો, મસ્તીની છે ને ડિઝાઇન? જો, આજે આપણે મોરાનું કામ ચાલુ કરી દેવાનું છે. તો સૌ પ્રથમ સ્લેબમાં ટોસા મારી લઈએ. આ ભાઈ ટોસા મારવા સડ્યો છે. આ કામ આજે આપણે તો મિત્રો, આ દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે, ડિઝાઇન બિઝાઇન બધું બની ગયું છે, પટા ને બધું. અને હવે આપણે આગળનું કામ જોઈએ. જ્યાં આ બધું બની ગયું છે. આ ભાઈ હવે ધાર બાંધે છે, જો કેમ છે એ ભાઈ કારીગર છે ભાઈ. આ ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટમાં જણાવજો. હવે આ મોરો આપણે લેવાનો છે, જોઈ શકો છો તમે. વિડીયોમાં બન્યા રહેજો, આગળનું કામ તમને બતાવતો રહી. આગળનું કામ બતાવવાનો તમને ફૂલ પ્રયાસ મારો છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, મોરાનું કામ આજે અડધું પૂરું કર્યું છે. અહીં પિલોરમાં આપણે લાદી ચોંટાડવાની છે, જોઈ શકો. આપણે આ પિલોરમાં પણ આપણે લાદી ચોંટાડવાની છે. મોરાનું કામ આપણે એટલું થયું જો. હવે મિત્રો, તમને એમ થતું હશે કે આ ઉપર આ ખીલા કેવાના છે, તો એ છે ગ્રીલ. આપણે એમાં ગ્રીલ ફિટ કરવાની છે. તો આજે આજે આટલું બસ. ફરી મળીશું આપણે આવતા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.